Porbandar એટલે મહાત્મા ગાંધીનું જન્મસ્થળ. અહીં બાપુની સ્મૃતિમાં એક ભવન બનાવાયું હતું, પરંતુ કમનસીબે કે ટૂંકા ગાળામાં જ આ ભવન ખાતે લાઇટ એન્ડ સાઉન્ડ શો બંધ થયો હતો. બાપુના જીવન પર આધારિત શો હજુ સુધી શરૂ થયો નથી. પોરબંદરની ચોપાટી પર નરેન્દ્ર મોદી રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે એક સુંદર ગાંધી સ્મૃતિ ભવનનું નિર્માણ કરવામાં આવ્યું હતું અને તેનું સંચાલન રાજ્યના રમતગમત વિભાગને સોંપવામાં આવ્યું હતું, જેમાં સમય જતા 2017માં નગરપાલિકા દ્વારા ગાંધી જીવન વિશે એક સાઉન્ડ એન્ડ લેસર શોનું આયોજન કરવામાં આવ્યું હતું અને તે માટે પાલિકાએ રૂપિયા 3.5 કરોડ જેટલો પ્રજાના પરસેવાના પૈસાનો ખર્ચ કરવામાં આવ્યો હતો. પરંતુ કઠણાઈ એ છે કે આ લેઝર શો શરૂ કરાયાના 2 વર્ષમાં જ કોરોના આવતા તેમને બંધ કરી દેવાયો હતો અને તે દરમિયાન આ લાઇટ એન્ડ સાઉન્ડ શો માટે જરૂરી એવા મશીનરી ખરાબ થઈ જતા છેલ્લા 4 વર્ષથી આ શો બંધ કરી દેવાયો છે. પરંતુ ગાંધીજીની સ્મૃતિની અહીંના તંત્રને અને પાલિકાના શાસકોને કોઈ જ દરકાર નથી, જેથી ગાંધી સ્મૃતિ ભવન બિસ્માર હાલતમાં ફેરવાઈ ગયું છે, તો લેઝર શો પણ બંધ હાલતમાં છે, જેથી તે અંગે યોગ્ય કરવા માંગ ઉઠી છે. યાત્રાધામ porbandar ગાંધીજીની પવિત્ર જન્મભૂમિ છે કે જ્યાં નિયમિત રીતે હજારો પ્રવાસીઓ ફરવા માટે ઉમટી પડે છે. પ્રવાસીઓ બાપુની યાદ પોતાની સાથે લઈ જાય તે માટે ચોપાટી પર કરોડો રૂપિયાના ખર્ચે ગાંધી સ્મૃતિ ભવન નિર્માણ કરવામાં આવ્યું હતું અને ત્યાં મ્યુઝિયમ, પુસ્તકાલય અને નગરપાલિકાના તંત્રના સહયોગથી 3.5 કરોડના ખર્ચે લેઝર શો શરૂ કરવામાં આવ્યો હતો અને લેઝર શોમાં ગાંધીજીની સ્મૃતિ અમર રહે તેવા દરેક પ્રસંગોને સાંકળી અને અદ્ભુત લાઇટિંગ અને સાઉન્ડ સાથેનું પ્રવાસીઓ માટે જ નહીં પરંતુ સ્થાનિક પોરબંદરવાસીઓ માટે પણ આકર્ષણનું કેન્દ્રબિંદુ હતો, જે બંધ હાલતમાં હોવાથી પ્રવાસીઓ નિરાશ પરત ફરે છે. હવે મહાનગરપાલિકા બની છે ત્યારે અધિકારીઓ વહેલી તકે આ શો શરૂ કરાવે તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.